નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, સંધ્યા ટાઈમે પૂજા કરવાનો સાચો સમય કયો છે? સાંજે કયા સમયે દીપ પ્રજ્વલિત કરવો જોઈએ અને દીવો કરતી વખતે કયા કયા નિયમોનું પાલન કરવું જોઈએ? જો આપણે સાંજના સમયે દીવો કરીએ છીએ તો આપણે સ્નાન કરવું જરૂરી છે કે નહીં? એટલે કે સંધ્યા સમયની પૂજા સ્નાન કર્યા વિના કરી શકાય કે નહીં? અને સાંજે કેટલા દીવા પ્રગટાવવા જોઈએ? કઈ કઈ જગ્યાએ દીવો પ્રગટાવવો જોઈએ? દીવો પ્રગટાવવાનો મંત્ર કયો છે? ઘરની તમામ પરેશાનીઓને દૂર કરવા અને વિશેષ મનોકામનાઓની પ્રાપ્તિ માટે દીવો કઈ રીતે પ્રગટાવવો જોઈએ? તો મિત્રો, આજના આ વિડીયોમાં આ તમામ પ્રશ્નોના વિશે અમે તમને જણાવીશું. જો તમે પણ સંધ્યા સમયે દીવો કરો છો, પૂજા આરાધના કરો છો, તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો. આ વિડીયોમાં તમને જાણવા મળશે કે દીવો કરતા સમયે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ વિડીયોમાં અમે તમને શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે તમામ પ્રશ્નોના જવાબ આપીશું. તો વિડીયોને એક લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. તો સૌથી પહેલાં વાત કરીએ કે સંધ્યા ટાઈમે પૂજા કરતા પહેલાં સ્નાન કરવું આવશ્યક છે કે નહીં? શાસ્ત્રો અનુસાર પૂજા કરતા સમયે શુદ્ધતા જરૂરી છે. સવારના સમયે ક્યારેય સ્નાન કર્યા વગર પૂજા ન કરવી જોઈએ, પરંતુ સંધ્યા સમયની પૂજા તમે હાથ, પગ અને મોં ધોઈને કરી શકો છો. જરૂરી નથી કે તમારે સંપૂર્ણ સ્નાન કરવું જોઈએ અને તમારી ઈચ્છા હોય તો તમે વસ્ત્ર પણ બદલી શકો છો અથવા તો ખાલી હાથ મોં ધોઈને પણ પૂજા કરી શકો છો. જો તમે સંધ્યા સમયે પૂજા કરો છો તો તમારે સવારના સમયે પણ શુદ્ધતાનું ધ્યાન રાખવું જરૂરી છે. જેમ કે જો તમે ટોયલેટ જાઓ છો ત્યારે શુદ્ધિકરણ જરૂર કરો, કોગળા જરૂર કરો. જેટલી વાર તમે બાથરૂમમાં જાઓ છો અને શુદ્ધતાનું ધ્યાન રાખો છો તો સંધ્યા ટાઈમે સ્નાન કર્યા વગર પણ માત્ર હાથ પગ ધોઈને તમે પૂજા કરી શકો છો. ત્યારબાદ સંધ્યા ટાઈમે દીવો કયા સમયે પ્રગટાવવો જોઈએ?
સંધ્યા ટાઈમના પૂજાનો જે સમય હોય છે તે પ્રદોષકાળનો સમય હોય છે, એટલે કે જે સમય સૂર્ય અસ્ત થાય છે તે સમયે આપણા ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ. હવે તમારા મનમાં એ પ્રશ્ન થાય છે કે કયા ટાઈમે આપણે દીવો પ્રગટાવવો જોઈએ, કારણ કે સાંજે સૂર્યાસ્તનો સમય દરેક મોસમમાં અલગ અલગ હોય છે. શિયાળામાં કોઈ વાર 4:30 વાગે સૂર્યાસ્ત થઈ જાય છે તો ક્યારેક 5:30 વાગે પણ થાય છે. ઉનાળામાં 6:30 વાગે અથવા તો 7:30 વાગે અને ઘણીવાર તો 7:30 વાગે પણ સૂર્યાસ્ત થાય છે. આવી રીતે સૂર્યાસ્તનો સમય દરેક મોસમમાં અલગ અલગ હોય છે, એટલે કોઈ એક સમય કહેવો એ ખૂબ જ મુશ્કેલ છે અને આપણે દરરોજ એક સમય પર દીવો કરી શકીએ એ બનતું પણ નથી. એટલે જે સંધ્યાકાળનો સમય હોય છે કે જ્યારે સૂર્યાસ્ત થાય છે તે સમયે તમારા ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ. હવે વાત કરીએ કે તમારે કેટલા દીવા પ્રગટાવવા જોઈએ. શાસ્ત્રો અનુસાર સંધ્યાકાળમાં દરરોજ તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર સંધ્યા સમયે માતા લક્ષ્મી અને તેમની બહેન ભ્રમણ પર નીકળે છે, તો જે ઘરના મુખ્ય દ્વાર પર દીપક પ્રગટાવેલો હોય છે તે ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે અને જે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવેલો નથી હોતો તે ઘરમાં દરિદ્રતા પ્રવેશ કરી જાય છે. એટલા માટે માં લક્ષ્મીનો પ્રવેશ તમારા ઘરમાં થાય તેના માટે ઘરના મુખ્ય દ્વાર પર એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. અને હા, ઘરના મુખ્ય દ્વાર પર સંધ્યાકાળમાં દીવો પ્રગટાવો છો. શાસ્ત્રોમાં તેના વિશે ઘણું કહેવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સંધ્યાકાળમાં જે ઘરમાં મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ કરતી નથી. જો તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ હોય અને તમે તમારા મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવો છો તો તમામ પ્રકારના વાસ્તુ દોષથી મુક્તિ મળે છે. અને જો તમારા ઘરમાં પિતૃદોષ છે, જેનાથી તમારા ઘરમાં પરેશાનીઓ બની રહે છે, તો ઘરના મુખ્ય દરવાજા પર દીવો કરવાથી તે બધા દોષ સમાપ્ત થઈ જાય છે. ઘરમાં કોઈ પણ પ્રકારની અશાંતિ રહેતી હોય અથવા તો તમારા ઘરમાં કોઈ ઘરના સભ્યો બહુ જ બીમાર રહેતા હોય આર્થિક તંગી રહેતી હોય તો ઘરના મુખ્ય દ્વાર પર દીવો જરૂર કરવો જોઈએ, તો આ બધી જ પરેશાનીઓ, દુઃખોથી તમને મુક્તિ મળી જાય છે. ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવો. ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવો એ ખૂબ જ આવશ્યક છે. શાસ્ત્રો અનુસાર ઘરના મુખ્ય દરવાજા પર એક દીવો જરૂર હોવો જોઈએ. ત્યારબાદ બીજો દીવો તમારે ઘરની તુલસી પાસે પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર સંધ્યા સમયે તુલસી પાસે અંધારું હોય છે. આવા ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જાય છે. તેથી જે ઘરમાં સંધ્યા સમયે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવામાં આવે છે તો તેવા ઘરમાં માં લક્ષ્મીનો વાસ થાય છે. શ્રી હરિ વિષ્ણુ સાથે માં લક્ષ્મી ઘરમાં બિરાજમાન થાય છે. તો સંધ્યા સમયે તુલસી પાસે એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. ત્યાર પછી ત્રીજો દીવો સંધ્યા સમયે તમારે તમારા ઘરના ઈશાન ખૂણામાં, એટલે કે જે જગ્યાએ તમે તમારા ઘરનું મંદિર બનાવ્યું હોય તે સ્થાન ઉપર ઘરના મંદિરમાં એક દીવો જરૂર કરવો જોઈએ. આવી રીતે જો તમે 2થી 3 દીવા દરરોજ પ્રગટાવો છો તો વિશ્વાસ કરો કે તમારા ઘરની બધી જ પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. હવે વાત કરીએ કે દીવો કઈ વસ્તુથી પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે તેલનો ઉપયોગ કરવો જોઈએ કે શુદ્ધ ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ? સરસોના તેલથી દીવો કરી શકીએ કે નહીં? શાસ્ત્રો અનુસાર સરસોના તેલથી દીવો દરેક જગ્યાએ કરવામાં આવતો નથી. સરસોના તેલને કડવું તેલ કહેવામાં આવે છે. આ તેલથી આપણે શનિદેવને દીવો કરીએ છીએ. શનિવારના દિવસે શનિદેવ માટે જો તમે દીપદાન કરો છો તો સરસોના તેલથી દીવો પ્રગટાવવો જોઈએ. અને તમે ઈચ્છો તો જે પીપળનું વૃક્ષ હોય છે ત્યાં પણ સરસોના તેલનો દીવો કરી શકો છો, અથવા તો ભૈરવ દેવતા હોય છે તેને પણ તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. આ સિવાય ક્યાંય પણ સરસોના તેલથી દીવો પ્રજ્વલિત કરવામાં આવતો નથી. શાસ્ત્રો અનુસાર ઘરમાં કોઈ દેવી દેવતા નિમિત્ત જો આપણે દીવો પ્રગટાવીએ છીએ તો તેમાં ગાયનું ઘી નાખીને દીવો પ્રગટાવવો જોઈએ. આવા સમયે ગાયનું શુદ્ધ ઘી નથી મળી શકતું તો ત્યારે આપણે શું કરવું જોઈએ? ત્યારે તમારે ગાયના ઘીના નામથી કોઈ પણ શુદ્ધ ઘી મળી જાય તેનો પ્રયોગ કરી શકો છો. અને જો તમે ઈચ્છો તો તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો. અને જો તમે દીવો પ્રગટાવો છો, જેમ કે મુખ્ય દ્વાર પર અથવા તો તુલસી પાસે અથવા ઘરમાં પણ જો દીવો પ્રગટાવો છો તો ધ્યાન રાખો કે દીવાને સીધો જ જમીન પર રાખવામાં આવતો નથી. દીવો રાખતા સમયે પ્રતિદિન જો તમે ઈચ્છો તો તેના નીચે થોડા ચોખા રાખી શકો છો અથવા તો તમે થોડા પુષ્પો પણ રાખી શકો છો. અને જો તમે દીવાની નીચે ચોખા રાખો છો તો તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ચોખા અખંડિત હોવા જોઈએ. એવું માનવામાં આવે છે કે તૂટેલા ચોખાનો આપણે કોઈ પણ પ્રકારે પૂજામાં ઉપયોગ કરીએ, ભલે પછી દીવાની નીચે રાખવામાં પણ કરીએ અથવા અક્ષતના રૂપમાં કરીએ, તો તેનાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તેથી અખંડિત ચોખા હોવા જોઈએ. અને ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હોય કે જે ચોખા આપણે દીવાની નીચે રાખ્યા છે તેનું બીજા દિવસે શું કરવું જોઈએ? તો બીજા દિવસે તમે તેને પક્ષીઓને પણ ખવડાવી શકો છો. અને ઘરમાં જે તમે ઈશાન દિશામાં દીવો પ્રગટાવો છો, એટલે કે ઘરના મંદિરમાં જે દીવો પ્રગટાવવામાં આવે છે તે દીવાને તમે કોઈ પાત્રમાં પણ રાખી શકો છો. જેમ કે એક નાની પ્લેટ લઈ લો અને તે પ્લેટમાં જ દીવો રાખી દો, પરંતુ દીવાને ક્યારેય સીધો જમીન ઉપર આપણે ન રાખવો જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ જાણીએ કે સંધ્યા ટાઈમની પૂજા કરતી વખતે તમારે કયા મંત્રનું જાપ કરવું જોઈએ, દીપ પ્રજ્વલિત કરવાનો કયો મંત્ર છે. જો તમે આ મંત્રનો જપ કરી શકો તો અવશ્ય તમારે કરવું જોઈએ, અન્યથા તમે કોઈ પણ બીજા મંત્રનો જાપ પણ કરી શકો છો. જેમ કે તમે ઈચ્છો તો શ્રી કૃષ્ણના ગમે તે મંત્રનો જાપ કરી શકો છો. તમારા કોઈ ઈષ્ટ દેવતા હોય તો તેના મંત્રનો જાપ પણ કરી શકો છો. દુર્ગા ચાલીસા, હનુમાન ચાલીસાનો પાઠ કરતાં પણ તમે દીપ પ્રગટાવી શકો છો. પણ જરૂરી નથી કે તમે દીપ પ્રજ્વલિત કરવાવાળા મંત્રનો જ જાપ કરો. કોઈ પણ મંત્રનો તમે જાપ કરીને દીપ પ્રજ્વલિત કરી શકો છો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મૌન રહીને ક્યારે પણ પૂજા કરવી જોઈએ નહીં. જે પણ શુભ કર્મ હોય છે તે મંત્ર ઉચ્ચારણ સાથે જ પૂર્ણ થાય છે. તેથી મંત્રોચ્ચાર આવશ્યક છે. કોઈ પણ મંત્રનો જાપ કરતાં કરતાં તમે પૂજા કરી શકો છો, પરંતુ દીવો પ્રગટાવવાનો જે શાસ્ત્ર પ્રમાણે મંત્ર બતાવવામાં આવ્યો છે તે આ રીતે છે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમસ્તુતે. જ્યારે દીવો પ્રગટાવતા સમયે આ મંત્રનો જાપ કરવામાં આવે છે તો માનવામાં આવે છે કે બધા જ પાપોથી મુક્તિ મળે છે અને દીપ દેવતા પણ આપણા જીવનમાં કૃપા વરસાવે છે.
તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. ધન્યવાદ.